બનાસકાંઠા જિલ્લામાં તમામ તાલુકાની સાથે ધાનેરા તાલુકામાં યુરિયાનો સ્ટોક ન હોવાથી ખેડૂતોની સ્થિતિ દયનીય છે. બનાસકાંઠા જિલ્લામાં તમામ તાલુકાની સાથે ધાનેરા તાલુકામાં યુરિયાનો સ્ટોક ન હોવાથી ખેડૂતોની સ્થિતિ દયનીય છે. વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે ખેડૂતો યુરિયા ખાતર લેવા લાઇનમાં ઊભા છે. ધાનેરામાં અંદાજે 50 લાયસન્સ ધારકો પૈકી એક જ જગ્યાએ એટલે કે જનતા બીજ કેન્દ્રમાં વેચાણ ચાલુ છે, જેમાં દરેક ખેડૂતોને 2થી 3 બોરીનું વેચાણ ચાલુ છે. આજે 560 બોરીની આવક થતાં વેચાણ ચાલુ છે. જે સ્ટોક હશે ત્યાં સુધી જ વેચાણ શક્ય બનશે, બાકી ખેડૂતના લમણે ખાતર માટે ધર્મના ધક્કા જ છે એ નક્કી છે.
ધાનેરામાં ખેડૂતોને વાવણીના સમયે ખાતરની તંગી જોવા મળી રહી છે. આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કે આપ જોઈ શકો છો કે અહીંયા જનતા ખાતર ડેપો આવેલો છે, જેમાં સવારથી લાઈન જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી જ લોકો લાઈનમાં ઊભા રહી રહ્યા છે. ધાનેરાની અંદર લગભગ 30થી વધારે ડેપોમાં ખાતરની વિતરણ કરવામાં આવી છે, પરંતુ આ જે કાળાબજારીયા વેપારીઓ છે તે કાળાબજારીયા વેપારીઓ દ્વારા ખેડૂતોને ખાતર આપવામાં આવતું નથી. મોટા ભાવ લઈને જે ખાતર વેચવામાં આવે છે, જેને લઈને આ તંગીનું સર્જાઈ રહી છે. આજે મોટી સંખ્યાની અંદર આજે વહેલી સવારથી જ લોકો અહીંયા લાઇનમાં જોવા મળી રહ્યા છે. ખાતરની લાઇન લાગી છે, વાવણીનો સમય થઈ ગયો છે. જ્યારે ભ્રષ્ટાચારી અધિકારીઓ અને કાળાબજારીયા વેપારીઓના કારણે આ સમસ્યાઓ વારંવાર ઉપજાતી હોય છે. ધાનેરા તાલુકા સંઘની અંદર પણ ખાતર આજથી બંધ કરી દેવામાં આવ્યું છે. બીજા અન્ય વેપારીઓ પાસે પણ કોઈ પણ ખાતર નથી તેવું જાણવા મળી રહ્યું છે, પરંતુ તેમના જે ખાનગી ગોડાઉનો ચેક કરવામાં આવે તો મોટી માત્રાની અંદર માલ જોવા મળી રહ્યો, માલ મળી શકે તેમ છે. કારણ કે આ જે વેપારીઓ છે ધાનેરાના, જેમના ગોડાઉનો છે જે ગોડાઉનો લિસ્ટમાં પણ નથી અને અન્ય જગ્યાઓ પર એવી ખાનગી ગોડાઉનો બનાવીને તેમાં માલનો સંગ્રહ કરતા હોય છે, જેના કારણે આ વેપારીઓ આજે હેરાન થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, આજે વહેલી સવારથી સવારના 6 વાગ્યાથી આજે મોટી સંખ્યાની અંદર ખાતર લેવા માટે લાઇનમાં જોવા મળી રહ્યા છે. મોટો ભાવ લેવા માટે વેપારીઓ પોતાના જે કહી શકાય કે ખાતરનો સંગ્રહ કરી અને ખાનગીમાં વેચાણ કરતા હોય છે, પરંતુ ખેડૂતો બહાર આવતા નથી, જેના કારણે આ ખેડૂતો આજે વેપારીઓનો પર્દાફાશ થતો નથી. અમે પણ આગ્રહ રાખીએ છીએ કે ખેડૂતો બહાર આવે ને આવા કાળા બજારીયા વેપારીઓની પોલ ખુલવામાં આવે, જેથી ખેડૂતોને આ ખાતર મળી શકે અને ટાઈમસર એમનું જે વાવણી છે તે થઈ શકે. શું કહેજો, આજે વહેલી સવારથી ખાતરની લાઈન લાગ્યા છો?
6 વાગ્યાથી આવેલા છે ધાનેરાની અંદર. ખાતરની ખૂબ શોર્ટેજ છે. ખાતર સરકારને ખરેખર નિર્ણય લેવો જોઈએ. ખેડૂતને પૂરતું ખાતર આપવું જરૂરી છે સાહેબ, બરાબર. એ મીડિયાના માધ્યમથી કહેવામાં આવે છે તો કાયદેસરની અંદર કોઈ દિવસ આ ચાર ચાર ઓટા મારી રહ્યા છે. 4 દિવસથી સંઘમાં જાઓ તો સંઘવાળા કશું જવાબ આપતા નથી. સંઘવાળા એમ જ કીધું કે આગળ બોર્ડ મારેલું છે, 5 ઓગસ્ટ સિવાય ખાતર લેવા આવતા નહીં, અહીંયા અમારી પાસે કોઈ જથ્થો હશે નહીં, અને જથ્થો પડ્યો હશે તો એ લોકો કાળા બજારમાં કાઢી શકે છે. અને ખેડૂતને કોઈ પણ અંગૂઠો આપતા પણ આધાર કાર્ડ રેવન્યુ
આ બાબતે વેપારીઓને 30થી વધારે જગ્યા ઉપર વેપારીઓને પણ માલ આપવામાં આવે છે, તો અન્ય જગ્યા ઉપર કેમ વેચાણ થતું નથી?
વેપારીઓનો હશે તો વેપારીનું તો આપણે આજ ઠીક છે, આ જનતા બીજવાળો તો બે બે બોરી આજે ખાતર આપવાનું ચાલુ કર્યું છે, પણ કાયદેસરમાં બીજી તો કોઈ દુકાન ઉપર આપણે ખાતર જોયું નથી કાળા બજારમાં. પણ સંઘમાં કદાચ જો ખાતર હોય અને ગોદામ કદાચ સીલ કરીને એ લોકો 2 રૂપિયા વધારાની કમાવાની લગ્ની રાખતા હોય તો આજે ખાતર આપતા નથી.
ચોક્કસથી કહી શકાય કે સંઘ અને અન્ય સ્થળ ઉપર પણ ખાતરો આપવામાં આવ્યા છે, પરંતુ અન્ય કોઈ પણ ડેપો ઉપર ખાતર વેચવાનું આજે ચાલુ કરવામાં આવ્યું નથી.
હા,
માત્ર એક જ જનતા ખાતર બીચ ઉપર વેચવાનું ચાલુ કર્યું છે. શું કહેશો કાકા, કયા ગામથી આવે છે? નોનુડાથી આવ્યા. શું લેવા માટે આવ્યા?
ખાતર ખાતર.
ખાતર કેટલી બોરીની જરૂર છે?
એટલે આ વચમાં પૂછો કે શું યાર,
10 બોરી.
10 બોરીની.
નથી કે વચમાં તો મતલબ
અહીંયા બે જ બોરી આપવામાં આવે છે, તો શું કહેશો આ બાબતે?
હવે લઈને જવું પડશે હોરા જોડે.
સરકારને શું કહેશો આ બાબતે, ખાતરની તંગી છે?
સરકારને જો કે આ બીજું તો ન લે તો કાલે નેના અમે લાઈન લાઈન ઉભા રહ્યા હતા, કોઈ ખાતર બીજું ન મળ્યો, હવે વેચાઈ ગયો.
વધારે લેવડાવો, સાચી વાત છે, પણ
બરાબર.
પટી જાય.
વાવણીનો સમય થઈ ગયો છે. ધાનેરાની અંદર 30 થી વધારે જગ્યા ઉપર ખાતર અન્ય આ ખાત ડેપો ઉપર આપવામાં આવ્યા છે, તો આ કાળા બજારીઓ માટે શું કહેશો તમે?
તો મળતું નહીં. કાળા બજારી અમારે લઈને વેચે, વધારે ભાવ કરીને વેચે. એમાં ભૂકી છે અને ડબલ છે ભેળાન આ વેચવાળા આવતા ને પણ લે કમાવાળા.
ભૂકી અને ડબલા વેચે દવાના, બરાબર.
હા, ભૂકી ડબલ
અહીં વેચવાના ફરજિયાત હોતા નથી છતાં વેચે.
નથી, એ વેચવાળા હે નહીં, પણ આ વેચે એમ.
બરાબર. ચોક્કસથી કહી શકાય કે જે ચા છે, ચા પણ વેચી રહ્યા છે અને દવા પણ સાથે આપી રહ્યા છે, પરંતુ જે આપવાના હોતા નથી, જેના કારણે વેપારી જે ખેડૂતો છે તેમને મુશ્કેલી.
તો સંઘ એક પણ બોરી આપતી નથી. સંઘમાં જા તમે હવારમાં જ જો, મને કે આગળ બોર્ડ જોઈ લો, બોર્ડ પ્રમાણે વોચિંગ રવાના થઈ જાઓ.
કાકા, કયા ગામથી આવ્યા છે?
અમારી પાસે ખાતર છે નહીં, ભલે ગોડાઉનમાં ખાતર પડ્યું છે, કાળા બજાર કરતા
કયા ગામથી આવ્યા?
હું આવ્યો સુથિયા ડીસા સુથિયા.
છે તો એ ખરેખર
બરાબર.
અમે 4-5 દાડાથી ખાતર લેવા ફરે છે,
સરકારને પગલાં લેવા જરૂરી છે.
હા
પણ કોઈ જવાબ ખાતર મળતો નથી.
ખેડૂતને પરેશાન ન કરે અને
હા.
સંઘમાં જતા સંઘમાં કે તમે 5-5 વાગે આવી જાય તો સાંજના 3 વાગ્યા સુધી મળે, એ ગાડી આવી જ નથી.
ખેડૂતને ખરેખર ખાતર આપવું જરૂરી છે. ખેડૂતને પગલાં દગલા ન કરે અને તો ખેડૂત ખેડૂત અને તો છતાં ખેડૂત પરેશાન.
તો જઈને અમે પાછા હરણદાન ઘેર જતા રહ્યા છે. હવે કોઈ ગોડામાં સંઘમાં જાય, સંઘમાં કે હવે અમારા કોઈ
એક તો સરકાર કહે છે કે અમે
સંઘ સિવાય
મળશે.
અન્નદાતાનું એટલું વિચારે છે, એમ આપો છો તેમ આપો.
અન્ય 30 જગ્યા ઉપર વેપારીઓને ખાતર આપવામાં આવ્યું છે, તો શું કહેશો એ બાબતે?
આ ખેડૂતને શું આપ્યું છે? કશું આપતો નથી.
વેપારી બીજા વેપારીઓ કેમ વેચતા નથી?
બરાબર.
હવે બે સાહેબ એવું છે કે બીજા વેપારીઓ ઘટતા નથી, બીજા વેપારીઓ સંઘમાં મળતો નથી, આ વેપારીઓ ઘટતા નથી માલ મળતો.
એટલે વધારે ભાવ લેવા માટે, કાળા બજાર કરવા માટે
હા, તો સાહેબ કાળા બજાર કરવા માટે ઘટતા નહીં નથી, ઘટતા એટલે ને
અંદાજે કેટલો ભાવ વધારે લઈને આપતા હશે કાળા બજારમાં?
કાળા બજારમાં 300 લેતા છે, બીજો તો 300 ઉપર 350, હા 350 લેતા છે.
350.
હા, હા, જો હું તો હા 270, હા તો 270માં જ આપે
અને અહીંયા કેટલા રૂપિયા લે? 270. એટલે મૂળ 80 રૂપિયા જેટલો ભાવ વધારે લઈને કાળા બજાર કરતા હશે.
કરતા છે.
એક બોરી પાછળ 80 રૂપિયા જેટલો ભાવનો વધારો લઈ અને કાળા બજારીઓ વેપારી છે તે વેપારીઓ ખાનગીમાં વેચતા હોય છે. આપણે બીજા વેપારી સાથે પણ વાત કરવાની કોશિશ કરવાની સાથે. કાકા, કાકા, કયા ગામથી આયા? વડાથી આયા. શું લેવા આયા? ખાતર. કેટલી બોરી આયા ખાતર લેવા આયા?
બે બોરી છે, ત્રણ ત્રણ બોરી છે.
ત્રણ ત્રણ બોરી આપી.
હવે અમે તો બે કરી. આ તો બે પ્રેમથી કરી દીધી.
બરાબર.
બરાબર.
આધાર કાર્ડ તો આવી ગઈ.
તમારે કેટલી બોરીની જરૂર હતી?
10 બોરીની.
10 બોરીની જરૂર હતી. તો શું કહેશો, સરકારને ખાતરની તંગી છે તો?
શું કહો તો હવે થાચા અમે લેણમાં રહી રહીને હવે સરકાર.
પછી આ જે વેપારીઓ જે કાળા બજારમાં જે વેચે છે 50, 60, 70 રૂપિયા, 80 રૂપિયા વધારે લઈને, એ બાબતે શું કહેશો તમે?
એ કહે છે હવે શું કામ, શું કહો હવે જો
શું કરવું જોઈએ સરકારે, શું કરવું જોઈએ એમ?
સરકાર હવે હોભળતી નથી.
એમના ઉપર કાર્યવાહી કરવી જોઈએ કે
હા, કરવી જોઈએ.
ચોક્કસથી કહી શકાય કે જે કાળા બજારિયા વેપારીઓ છે તેમની સાથે પણ સામે સરકારે બહાર આવી અને તેમના ગોડાઉનો ચેક કરવા જોઈએ. તમામ ગોડાઉનો ઉપર દરોડા કરી અને જે કાળા બજાર કરવાના, જે ખેતરના ખાતરના કાળા બજારો કરવાનો જે મામલો છે જેને લઈને ખેડૂતો રોષે ભરાયા છે અને તાત્કાલિક એમને તમામ પ્રકારનું ખાતર પૂરું પાડવામાં આવે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. મહેન્દ્ર સોલંકી સાથે ધીરજ પરમાર, DM news, Dhanera.